રાવળિયાવદર ગામના સરપંચને સરપંચ પદથી દૂર કરવા તથા ગૌચરની જમીન ખુલ્લી કરવા ધાંગધ્રા તાલુકા વિકાસ અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત કરવામાં આવી. અગાઉ પણ અનેક વખત ગૌચર જમીન બાબતે લેખિતમાં અરજી કરવા છતાં કોઈ પણ કાર્યવાહી નહીં કરવામાં આવી. સરકાર દ્વારા ફાળવવામાં આવતી ગ્રાન્ટનો દુરુપયોગ થતા હોવાના આક્ષેપો. Story report by Dinesh Gamba, Dhrangadhra.
હું રાવળિયાવદર ગામનો રહીશ છું. મારું નામ ગુણવંતભાઈ કેશુભાઈ બારોટ છે. હું રિટાયર પીએસઆઈ છું. અમારા ગામના સરપંચ રતિલાલ સોમાભાઈ સારલા, જ્યારે એમણે ચૂંટણી પંચમાં ફોર્મ ભર્યું ત્યારે એમણે બે જ બાળકો દર્શાવ્યા હતા, એક મોટી બેબી દિવ્યા અને ધારા. એટલે ચૂંટાયા પછી એમના ત્યાં બાબાનો જન્મ થયેલો છે, એટલે હાલમાં એમના ત્રણ સંતાનો છે. એ બાબતે અમે આવેદનપત્ર આપવા માટે ટીડીઓ સાહેબના માટે આવેલા છીએ. એની તપાસ કરે અને જો એને ત્રણ બાળકો છે, ચૂંટણી પંચના નિયમ મુજબ બે બાળકો હોય અને ત્રીજું બાળક થાય તો એણે રાજીનામું આપવું પડે અને સરકારશ્રીએ કાયદેસરની કાર્યવાહી કરવી પડે. પરંતુ અમે આ બાબતે રજૂઆત ટીડીઓ સાહેબને કરી છે અને અમે લેખિત અરજી આપીએ છીએ અને અમે મુખ્ય ચૂંટણી કમિશનર ગુજરાત રાજ્યને પણ આ બાબતે રજૂઆત કરવાના છીએ અને જિલ્લા પંચાયત કચેરી ખાતે અમે રજૂઆત કરવાના છીએ. સરપંચને જે પોતાની કાયદેસરની ફરજો બજાવે છે એ બજાવતા નથી અને બીજી બીજી ફરજો બજાવે છે. ગામમાં જે ગ્રાન્ટ ફાળવવામાં આવે છે એમાં 60% ગ્રાન્ટ સરકાર, 60% ગ્રાન્ટ છે એ ગટરો માટે અને 30% ગ્રાન્ટ રોડ માટે વાપરવી જોઈએ. કોઈ ગ્રાન્ટનો ક્યાંય ઉપયોગ થતો હોય એવું લાગતું નથી અને ભ્રષ્ટાચાર મોટા મોટો થતો હોય એટલે સરપંચ પોતે ભ્રષ્ટાચાર કરતા હોવાનું અમને જણાય છે. અમે આ બાબતે અમારી અરજીમાં રજૂઆત કરી છે, બરોબર. એ બાબતે સરકાર કાયદેસરના પગલાં લે, નહીં તો અમે આગળ ગાંધીચિંધ્યા માર્ગે આગળ પગલાં ભરીશું. હા, ગૌચરની જમીન, ગૌચર પરનું દબાણ, ગેરકાયદેસરનું દબાણપૂર્વક દૂર કરવા માટે મેં વારંવાર રજૂઆત કરી છે. તે છતાં આજ દિન સુધી ટીડીઓ સાહેબ તરફથી, કલેક્ટર સાહેબ તરફથી વારંવાર મેં રજૂ ઓછામાં ઓછી 3થી 4 અરજીઓ કરી છે, પરંતુ કોઈ જાતનું ગ્રામ પંચાયત તરફથી દબાણ દૂર કરવામાં આવતું નથી. આ સરપંચની ફરજમાં આવે છે, સરપંચ પોતાની ફરજ નિભાવતા નથી. એટલે અમારે ગામજનો આજે એકઠા થઈ અને ટીડીઓ સાહેબને આવેદનપત્ર આપવું પડ્યું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.